હાલો મિત્રો, હું ketan Maheta, business consultant અને મોટિવેશનલ સ્પીકર. આજે બિઝનેસ વિશે નહીં, કોઈ વ્યક્તિઓ વિશે વાત નથી કરવી. આજે મારે વાત કરવી છે જે કુદરતી આફત પડી છે, જે અઢળક વરસાદ પડ્યો છે અને મારો ખેડૂત હેરાન થઈ ગયો છે, એના વિશે આજે મારે વાત કરવી છે. ખરેખર ગવર્મેન્ટે એવો નિયમ બહાર પાડ્યો છે કે તમે એ એપ્લિકેશનમાં તમારો સર્વે કરી શકો, તમારી ખુદની રીતે સર્વે કરી શકો, અમે અમારી રીતે સર્વે કરીશું ને પછી ખેડૂતને દેશું. ખરેખર અત્યારે ગવર્મેન્ટને સર્વે નહીં, આ સર્વે તમારી સામે છે. જે ઘટના ઘટી છે, જે ગુજરાતની અંદર મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત કે દક્ષિણ ગુજરાત, દરેક ચારેય દિશામાં, મધ્ય ગુજરાત સહિત ચારેય દિશામાં અત્યારે ગુજરાતમાં અનઢળક આ અઢળક આફત, વરસાદી આફત પડી છે, વાવાઝોડાની આફત પડી છે કે જેમાં નાનો નાનો ખેડૂત બહુ હેરાન છે. વિચાર કરો, મોટા ખેડૂતો તો હેરાન છે, એક જેને આજીવિકા, જેને બે કે ચાર કે પાંચ કે છ છ વીઘા છે, હવે એને આખી આખા વર્ષની રોજીરોટી એ ત્રણ ચાર કે પાંચ વીઘામાંથી કાઢવાની હોય છે. અને એમાંય ગવર્મેન્ટ એમ કહે છે કે અમે સર્વે કરીશું, આમ કરીશું. હવે આની પહેલાં જે લાસ્ટ યરમાં જે સર્વે કર્યો ત્યારે એમ કીધું હતું કે આફત છે જ નહીં, અમે ડ્રોનથી જોયું છે. તો અત્યારે તમારા ડ્રોન ક્યાં છે? અત્યારે તમારા ડ્રોનથી તમે ચકાસો, એક એક ખેડૂત હેરાન છે, દરેક ખેડૂત હેરાન છે અને નાનો નાનો ખેડૂતથી લઈ અને મોટો ખેડૂત હેરાન છે. અત્યારે તમારે ખરેખર સર્વે નહીં પણ ખરેખર ખેડૂતના ખેડૂતનો સર્વે કરવું જોઈએ કે ખેડૂતની અત્યારે શું હાલત છે. બિયારણ એ લોકોએ બાકીમાં લીધા હોય છે, એના ઘરમાં અત્યારે પૈસા નથી હોતા, મજૂરી મજૂરીના પૈસા એના ઘરમાં અત્યારે હોતા નથી, બધું આખા વર્ષનું બાકી રાખીએ ને ખેડૂત જ્યારે બિયારણ જ્યારે ઉપજ થાય ને ત્યારે આમાંથી એ લોકો કાઢે છે. અત્યારે જગતનો તાત છે ખરેખર. આને જગત ઉદ્યોગપતિઓને તમે ઘણું બધું આપો છો. હું જ પોતે બિઝનેસ કન્સલ્ટન્ટ છું, મને તો તમામ પ્રકારની ગવર્મેન્ટ સો ટકા તો બિઝનેસમાં તમે અત્યારે ઘણી બધી સબસિડીને ઘણું બધું ઉદ્યોગ માટે કરો, પણ ખેડૂત માટે શું? જે આ જગતનો પાયો છે, જે આ ભારત છે એ વિશ્વની અંદર પ્રખ્યાત છે, ખેતી પ્રધાન દેશ છે, એને તમે પાયમાલ કરો છો. કાલે આપણે ઘટના જોઈએ, નાનામાં નાની ઘટના જોઈ કે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે ફુલાર કરવા, ફુલાર અર્પણ કરી સરદાર પટેલ પ્રતિમાની નીચે આવતા હતા અને લપસી ગયા અને પચાસ ખેડૂત, પચાસ જે સહાયકો એના હતા, બોડીગાર્ડ્સથી લઈ અને બધા, એ એને ઊભા કરવા આવ્યા. માણસાઈની રીતે આ સારું છે, માણસાઈની દ્રષ્ટિએ પણ આ સારું છે અને એનું પદ છે એટલે એની આજુબાજુમાં માણસો હોય. પણ એક વિચાર કરો કે ખાલી મુખ્યમંત્રી ભૂપેશભાઈ લપસીને પડ્યા તો એ પચાસ જણા ત્યાં ભેગા થયા, તો આ જગતનો ખેડૂત અત્યારે પડ્યો છે, જગતનો તાત અત્યારે પડ્યો છે, આ કુદરતી આફતથી એને માર પડ્યો છે, તો એને ઊભા કરો, એને બેઠા કરવા આવો પહેલાં, તો તમે અહીંયા રહેશો, તો તમે ભારતની અંદર શાસન કરી શકશો. કોઈ પણ આજે મારે ભાજપ, કોંગ્રેસ કે આપ એનો એના વિરુ એના એના વિશે કોઈ પણ વાત નથી કરવી. મારે વાત કરવી છે ફક્ત જે ખેડૂતના સહારે છે, એ ખેડૂત એની સહારે આવશે. નહીંતર ખેડૂતને બધું મગજમાં છે, અત્યાર સુધી ખેડૂતે બોલ્યો નથી, પણ અત્યારે એટલો પરેશાન છે મારો ખેડૂત. અત્યારે કેમ્પિયન ચાલે છે વિદેશોમાં, વિદેશથી ભંડોળ ભેગું થઈ થઈને નાના નાના ખેડૂતોને આપે છે. તો અત્યારે ભારત સરકાર સર્વે તરફ ધ્યાન દે છે કે અમે દસ હજાર આપશું ને પંદર હજાર આપશું. અત્યારે ખરેખર ગવર્મેન્ટને એનું ધિરાણ માફ કરવું જોઈએ અને જે પાક વીમો છે ને તો એ વીમો વીમા વીમા ઇન્સ્યોરન્સ કંપનીએ વીમો ડાયરેક્ટ ખેડૂતો સુધી પહોંચાડવો જોઈએ. સર્વેના તાઇફા બંધ કરો અને ખરેખર ખેડૂત ઉપર ધ્યાન દઈ અને જે ખેડૂતને અત્યારે આફત છે અને એમાં જે ત્રીસ અને એક એકત્રીસ તારીખે જે રાત્રે અત્યારે વરસાદ પડ્યો છે, જેને એને પાછતરું હતું ને એ બધું પતી ગયું છે. અત્યારે અત્યાર સુધી પાંચ સાત દસ દિવસ સુધી વરસાદ પડતો હતો, પણ જે એકત્રીસ તારીખ અને જે પહેલી તારીખની રાત મધ્યમાં પડ્યો છે ને એમાં ખેડૂતને જે હતું ને એ પણ બધું પાયમાલ થઈ ગયું છે. તો ખરેખર અત્યારે ખેડૂત ઉપર ધ્યાન દો, ખેડૂતની સાથે આવો તો ખેડૂત હંમેશા તમારી સાથે રહેશે. જય જવાન, જય કિસાન.